ભાવનગર શહેરમાં દારૂબંધી હોવા છતાં ગેરકાયદેસર દારૂનું વેચાણ યથાવત છે. ગઈકાલે નીલમબાગ પોલીસે ચાવડીગેટ વિસ્તારમાંથી વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગત રોજ નીલમબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે પોલીસે ચાવડીગેટ પાવર હાઉસ પાસે આવેલા દેવી પૂજકવાસમાં દરોડો પાડ્યો હતો. પોલીસે અજય જયંતિભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 25 નામના ઈસમના ઘરેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ 336 બોટલ અને બિયર 840 ટીન મળી કુલ 6,43,200નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે સ્થળ પરથી અજય ચુડાસમાની અટકાયત કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં અજય ચુડાસમાએ આ જ વિસ્તારમાં રહેતા નરેશ મનુભાઈ શાહ નામના વ્યક્તિ સાથે મળીને દારૂનો વેપલો કરતો હોવાનું કબૂલ્યું હતું. આથી પોલીસે બંને બુટલેગરો વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. હાલ પોલીસે ફરાર નરેશ મનુભાઈ શાહને ઝડપી પડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ હતા ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવેલી દારૂ અંગેની કાર્યવાહીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.